શહેરા તાલુકાના મોરવા વિસ્તારમાં gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા ખેડૂતોને સાથે રાખી ખેતરોની મુલાકાત લઈ ખેતી પાકને થયેલા નુકસાન અંગે નિરીક્ષણ કર્યું હતું. રાજ્ય સહિત panchmahal જિલ્લામાં કમોસમી વરસાદ એટલે માવઠાના કારણે ખેતી પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે આજે gujarat વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા શહેરા તાલુકાના મોરવા રેણા વિસ્તારમાં આવેલા ખેતરોની મુલાકાત લઈ માવઠાના કારણે ખેડૂતોના પાકને થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું છે. જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારી, સ્થાનિક ખેતીવાડી અધિકારી તેમજ સર્વેની ટીમને સાથે રાખી ખેડૂતો સાથે તેઓના ખેતરોની મુલાકાત લઈ ડાંગર સહિત અન્ય પાકને થયેલા નુકસાન અંગે નિરીક્ષણ કરી ખેડૂતો સાથે ચર્ચા કરી પાક નુકસાની અંગે વહેલી તકે સર્વે કરી રિપોર્ટ કરવા ખેતીવાડી વિભાગને સૂચના આપી હતી. સાથે જ તેમણે ખેડૂતોની વેદના સાંભળી હતી. આ ઉપરાંત ખેડૂતોએ પાક ધિરાણ માફ થાય તે માટે પણ રજૂઆત કરી હતી. gujarat વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે ખેતરોની મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી શહેરા તાલુકામાં 11,000 હેક્ટરમાં ડાંગરના પાકને નુકસાન થયું છે. સાથે જ અન્ય પાકોને પણ નુકસાન થયું છે. જેથી શહેરા તાલુકા સહિત panchmahal, મહીસાગર અને દાહોદ જિલ્લામાં થયેલા પાકની નુકસાની અંગે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી સાથે ચર્ચા કરી ખેડૂતોને રાહત થાય તે માટે વધુમાં વધુ સહાય મળે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આજે મોરવા મુકામે ખેડૂતોના પાકને ડાંગર માટે એ નુકસાન થયું છે જોવા માટે અમે આવ્યા હતા. અહીંયા ઇમરજન્સીમાં અમારા બધા ખેડૂત મિત્રો ભેગા થયા, મિટિંગનું આયોજન કર્યું, એમની સાથે બેસીને ચર્ચા કરી, સાંભળ્યું. એટલે પશુઓ માટે પણ ઘાસચારો નથી, તો ડેરીના ચેરમેન હોવાના નાતે panchmahal, Mahisagar અને દાહોદ ત્રણેય જિલ્લાના પશુપાલકોને 1 રૂપિયો દાણનો ઘટાડવાની હું જાહેરાત કરું છું કે જ્યાં સુધી મહિનો 2 મહિના વર્ષ ઘાસચારો ન મળે ત્યાં સુધી દાણ પશુઓ ખવડાવવાથી 1 રૂપિયો કિલો દીઠ ઘટાડો કરવામાં આવે છે આજથી. એ પણ આપને બધાને ધન્યવાદ, ખેડૂતોને પણ ધન્યવાદ, તમને લોકોને પણ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય.
ઇકબાલ લડબડનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.